હું લોક પ્રતિનિધિ છું, સાંભળો મારી વાત.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે. એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
તમને સાંભળ્યા, મારી વાત સાંભળો. હા, એટલે કાં જવાનું છે આપણે?
તમારા આવેદન પત્ર તમારે આપવું હોય
બસ આવે. હા, તમારી
નમસ્કાર મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર જે એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે ચૈતર વસાવાને મિત્રો પોલીસે રોક્યા હતા. શું હતી આખી ઘટના, વિડીયો તમે પૂરો જોજો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને આવા જ નવા રિલેટેડ વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી ચેનલ પર. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરવા માગો છો? હાલમાં ઘણા એવા નેતાઓનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયા છે, ચૈતર વસાવા છે, ઈસુદાન ગઢવી છે, તે એ આમ આદમી પાર્ટીના લોકો છે, તેમના ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હાલમાં વિરોધ ચાલી રહ્યો છે એકાબીજા સમર્થનને કે ભાજપનો વિરોધ છે, આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસનો છે, તેઓ અન્ય એવા વિડીયો વાયરલ થતા હોય છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરવા માગો છો તે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું ભૂલતા નહીં. તો જોઈ લો તમે આ વિડીયો, પછી તમે કોમેન્ટ કરી શકો.
હા, બસ એ વ્યવસ્થા કરી દો.
દિવસે પણ આપી દેવાય ને.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
અમે અહીંયા વ્યવસ્થા કરી દો.
આવેદન પત્ર તમે છે ને જ્યારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો.
તમારી હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર તમે ચાર જણ આવીને કે જે બહાર પડી હતા એક બે એ આપતા હોય તો એ, પણ એ અત્યારે આવવાની જરૂર નથી.
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ,
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે
કરવા બોલો?
आप મને एक बात कहो चतुर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात समझिए।
જ અમે. જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત શું કરો છો?
हाँ, वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं, तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવાલ
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જળાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया है।
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
પણ તમે આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
તો પણ તમારે આવેદન પત્ર
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે 2 વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહી રહેવાનું છે.
પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? તો ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ તમે હું કામ એકલા નથી આવ્યા?
પણ ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
આ ટોળું હું કામ લાવ્યા?
આ તો આહવાન શું કા કર્યું?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે મારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના હોય. તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવા ના હોય, ટોળામાં ના આવો તમે.
એમએલએ સાહેબ આપણે
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે.
કોઈ ગાર્ડ લઈ નથી હોત.
તમે તમારી રક્ષા નથી કરી શકતા તો
અમારી કોઈ ગાર્ડ નથી,
नहीं तो पहले
લોકોનું શું કરવાના?
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ ગાર્ડ નથી,
ગાર્ડ નથી, पहले
તમારી પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
મારી વાત સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા
પાછળ છે.
પણ ટોળામાં તમે ટોળામાં ના ફરો.
કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય ને એમ.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં.
અમારે કોઈ વાંધો નથી.
અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે જો.
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બે.